ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લા નવનિર્મિત કાર્યાલય શ્રી કમલમ નર્મદાનું ઉદ્ઘાટન gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સીઆર પાટીલના કર કમલો દ્વારા અને માજી ગૃહમંત્રી પ્રદીપસિંહજી જાડેજાની પ્રેરક ઉપસ્થિતિમાં તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજ સવારે દસ કલાકે રેલવે સ્ટેશનની બાજુમાં શ્રી કમલમ નર્મદા રાજપીપળા ખાતે કરાશે. વીસમીએ સવારે સાડા નવ કલાકે રાજપીપળા ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલનો ભવ્ય રોડ શો રાજપીપળા ખાતે યોજાશે. ત્યારબાદ નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલય ખાતે જાહેર સભાને સંબોધશે. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સુરતથી હેલિકોપ્ટર દ્વારા રાજપીપળા હેલીપેડ પર પધારશે. ખુલ્લી જીપમાં તેમનો ભવ્ય રોડ શો રાજપીપળા નગરમાં યોજાશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની વિશાળ બાઇક રેલી પણ યોજાશે. રોડ શો દરમિયાન લાલ ટાવર પાસે વોર્ડ પાંચ અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા, જૂની કોર્ટ પાસે વોર્ડ નંબર છ તેમજ રાજપૂત સમાજના નાગરિકો દ્વારા સીઆર પાટીલનું સ્વાગત કરાશે. સફેદ ટાવર પાસે વોર્ડ ચાર અને વિવિધ વેપારી મંડળ, માછી સમાજના આગેવાન દ્વારા નાગરિક બેંક પાસે વોર્ડ ત્રણ, કહાર સમાજ તેમજ લઘુમતી મોરચા દ્વારા સ્વાગત કરાશે. કાળા ઘોડા રિક્ષા સ્ટેન્ડવાળા ભાઈઓ દ્વારા જ્યારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પ્રદેશ અધ્યક્ષ ફૂલહાર કરશે. કાર્યાલય મંડપ પાસે મહિલા મોરચાની બહેનો દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરાશે. ત્યારબાદ gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સીઆર પાટીલના કમલમો દ્વારા ખુલ્લું મુકાશે. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ જાહેર સભાને સંબોધશે. જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલે જણાવ્યું છે, અંદાજિત છ કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથે કાર્યાલય તૈયાર કરાયું છે. કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યક્રમો પ્રજાલક્ષી પ્રશ્નો માટે મુલાકાતનું મહત્વનું માધ્યમ બની રહેશે. આધુનિક કહી શકાય તેવી તમામ સુવિધાઓ કાર્યાલયમાં ઉપલબ્ધ છે. ખાસ કરી ભરૂચ અને છોટાઉદેપુર બંને લોકસભાની ચૂંટણી સમયે લોકસંપર્ક અને ચૂંટણીલક્ષી કાર્યક્રમો માટે આ કાર્યાલય મહત્વનો પુરવાર થશે.
કમલમ નર્મદા એનું ઉદ્ઘાટન આવતીકાલે દસ વાગે. જેઓની પ્રેરણાથી આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે એવા અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમમાં gujarat રાજ્યના પૂર્વ ગૃહમંત્રી આદરણીય પ્રદીપસિંહજી જાડેજા સાહેબ રહેવાના છે. સાથે સાથે અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવા અને ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહેશે અને જસુભાઈ રાઠવા કે જેઓ છોટાઉદેપુરમાંથી આ ચૂંટણી લડવાના છે અને અમારા નાંદોદ મત વિભાગના ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી દસ વાગે આવશે. લાલ ટાવરથી મોટરસાયકલની રેલી સ્વરૂપે તેઓ કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવશે. કાર્યાલયનું ઉદ્ઘાટન પતાવીને તેઓ લગભગ બાર વાગ્યા સુધીમાં કાર્યક્રમ પૂરો કરશે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.